નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા યોજાયેલી નીટની પરીક્ષામાં આ વખતે મોટા પાયે કૌભાંડ અને ગેરરીતિઓ સામે આવી છે, ત્યારે ગુજરાત રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળની અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં કૌભાંડ અને ગેરરીતિઓ સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી તથા આગામી દિવસોમાં આ પ્રકારના કૌભાંડમાં કઈ રીતે કાર્યવાહી કરી શકાય તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં વાલી મંડળ દ્વારા ફરીવાર નીટની પરીક્ષા યોજવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજે અ, ગુજરાતમાં જેટલા પણ પેરેન્ટ્સ એસોસિએશન છે, ગુજરાત વાલી મંડળ, ઓલ ગુજરાત વાલી મંડળ, અ, ડોમિસાઇલ ગુજરાત પેરેન્ટ એસોસિએશન, બધા ભેગા થઈને અ, એક નિર્ણય કર્યો છે કે દેશના પચીસ લાખ વિદ્યાર્થીઓએ જે નીટ આપી અને એમાં જે છબરડા થયા છે, જે કૌભાંડો થયા છે, એ એના પણ પુરાવા સાથે અ, બિહાર, ગુજરાત, હરિયાણા આ ત્રણેક જગ્યાએ એફઆઈઆર થઈ છે અને જે ઇરેગ્યુલારિટીઝ અને જે કોન્સ્પિરસી નીટની એક્ઝામમાં અ, થઈ છે, માટે અમારી બધા જ વાલી અને આ જે વાલી એસોસિએશન છે એનું એક અત્યારે હાલ કન્ક્લુઝન પર આવ્યા છીએ કે ફરી રીનીટ અ, લેવાવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માંગણી છે ભારત સરકાર પાસે. અને જે શિક્ષા મંત્રી છે અ, ધર્મેન્દ્ર પ્રધાન શ્રીજી, એમને પણ અવારનવાર ટ્વીટ કર્યા છે. અ, એ વસ્તુ છે.
रीनीट तो डेफिनेटली होनी चाहिए हम सारे स्टूडेंट्स के लिए, because हम सब ने ऑनेस्टली एग्ज़ाम दिया, first thing. And second thing कि इफ़ रीनीट का जो चल रहा है कि रीनीट ना ले, तो we demand कि काउंसलिंग तक तो आप वेट करो, लाइक सुप्रीम कोर्ट के रिजल्ट्स के बाद आप काउंसलिंग के लिए फाइनल फाइनलाइज करिए। एंड लाइक मेरे स्कोर पे मेरे को जीमर्स इजीली मिल रहा था, जो आज मेरे स्कोर के बाहर ही मुझे जीमर्स नहीं मिलेगा। सो मेरा डिमांड है कि प्लीज़ रीनीट तो होनी।